કલેક્ટર સાહેબે આજે કહ્યું અને સ્વીકાર્યું છે કે હા, થયું છે, કંઈક ખોટું થયું છે અને માટે આજે દિવસની અંદર ત્રણ ત્રણ વાર ખાણ ખનીજ સાથેની એમની બેઠકો થઈ. માનનીય કલેક્ટરશ્રી દ્વારા કેમ જે અમને કહેવામાં આવ્યું છે કે અમને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા ક્યાંક ને ક્યાંક પ્રેશરાઇઝ કરવાની પણ કોશિશ કરી. દસ દસ દિવસે આઈસીડીએસ ની અંદર આ બે અમે પ્રોગ્રામ ઓફિસરને પણ મેં માનનીય કલેક્ટરશ્રીને પણ કહ્યું છે અને ડીડીઓશ્રીને પણ કહ્યું છે કે તમે જિલ્લા સમાહર્તા છો, તમે જિલ્લા કલેક્ટરશ્રી છો, તમારી મુલાકાતોની અંદર સટાસટ મુલાકાતો થાય. ભૂસ્તર શાસ્ત્રી જોડે ગયા તો જાણે એમની ઓવર પાવર ચા કરતા કેટલી ગરમ હોય, આ બાજુ પ્રોગ્રામ ઓફિસર જોડે ગયા તો એમનો પાવર તો વળી કયો અલગ છે. એટલે મેં આ મુદ્દે પણ ચર્ચા કરી છે અને એમને મને સો ટકા કોન્ફિડન્સ કહ્યું છે કે તમારું આ જે ધ્યાન દોરો છો એમાં અમે સો ટકા જે તે અધિકારીશ્રીનો સંપર્ક કરીશું. ગઈકાલે અમે રજૂઆત કરી હતી આપના માધ્યમથી બાય પ્રેસ મીડિયા કે ભાઈ જે વારંવાર ખનીજ ખાણ ખનીજની વાતો થાય, આમ જનતા પણ પ્રશ્ન પૂછે છે. ગામડાઓની અંદર રસ્તાઓની હાલત એટલી બદથી બદતર થઈ ગઈ કે હાઈવાઓનો જે ઓવરવેટ, જે રોયલ્ટી પાસ કેટલી હાઈવાઓ અથવા તો જેને કહેવાય કે જે ડમ્પર છે વિધાઉટ પરમિટ, જેને કહેવાય બારોબાર સોદાબાજી થાય છે, રાતોરાત એના વેપલા થાય છે અને કેટલાય લાખો ટન માટી નો જેને કહેવાય ઘૂસપેટીઓ દ્વારા ગમે તે આડી અવળી વેચ જેને કહેવાય વેપલો કરવામાં આવે છે. ગઈકાલે જે પ્રમાણે મોટી ચીચોની ઘટના સામે આવી હતી કે ભાઈ ગત તારીખ ચોવીસ એપ્રિલના દિવસે આ લોકોએ મોડાસા તાલુકાની વીસ એજન્સીઓના લોકોએ કહ્યું કે ભાઈ સુજલામ સુફલામ જે આપણું જળ અભિયાન છે એની અંદર તળાવો ઊંડા કરવાનો સરકારશ્રીનો મૂળ આશ્રય અને પાણી સંગ્રહનો આશ્રય, પણ આ એજન્સીઓ દ્વારા જેને કહેવાય કે અને જેને કહેવાય ફૂટની ભૂસ્તર શાસ્ત્રીની પણ શંકાસ્પદ ભૂમિકાની અંદર તો આ લોકોએ જોયું કે ચોવીસ તારીખ આજે વીસ એજન્સીઓના લોકોએ પરમિશન આપી, એ ખરેખર ગૌચરમાંથી માટી ઉઠાઈ અને એક એક એજન્સી દ્વારા દસ દસ લાખનું માટી કામ એક રાતનું થયું અને જેને કહેવાય કે ખેડૂત ખાતેદારો ઊભા કરી અને આ માટીનું ખનન કરવામાં આવ્યું છે. અને એને લઈ અમે ગઈકાલે પણ બાઈટ કર્યું, આજે મેં કલેક્ટરશ્રી સાથે રૂબરૂ મુલાકાત કરી. પહેલા આપના માધ્યમથી મારા કહેવું છે અધિકારીશ્રીને, આજે અમને એમ કહેશે કે તમારે આરટીઆઈ કઈ માહિતી માગી લેવાની. જિલ્લાના પુસ્તક અધિકારી અમને એમ કહેશે કે તમે આરટીઆઈ કઈ માહિતી માગો, ખોટે ખોટું જેને કહેવાય કે આધાર પુરાવા વગરની વાત નહીં કરવાની. શીનાવાડની ઘટનાની પણ દોહરાઈ કે ભાઈ શીનાવાડની અંદર પણ તમારા દ્વારા ખાન ખરીદની અંદર મોટા આની અંદર કૌભાંડો થયેલા છે અને લોકમુખે હજારો લાખો કરોડોનું કૌભાંડ તો કરી થયેલું છે, તમારું શું કહેવું છે? કારણ કે અમે પેનલ્ટી જે પ્રમાણે હતી એ પ્રમાણે આપી છે, તમારા જોડે એવિડન્સ હોય તો આપજો. પણ એ જ વસ્તુને અમે માન્ય કલેક્ટર સાથે અમે રજૂઆત કરી તો કલેક્ટર સાહેબે આજે કહ્યું અને સ્વીકાર્યું છે કે હા, થયું છે, કંઈક ખોટું થયું છે ને માટે આજે દિવસની અંદર ત્રણ ત્રણ વાર ખાણ ખનીજ સાથેની એમની બેઠકો થઈ. માનનીય કલેક્ટરશ્રી દ્વારા કેમ જે અમને કહેવામાં આવ્યું છે કે અમને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા ક્યાંક ને ક્યાંક પ્રેશરાઇઝ કરવાની પણ કોશિશ કરી અને અમને મળવા પણ આવ્યા, પણ અમે નિષ્પક્ષતાથી આ તપાસ આદરી છે અને અમે કોઈ દોષિતોને અમે છોડવાના નથી એવું અમને સો ટકા હૈયાધારણા આપવામાં આવી છે. રાજીનગર ચોકીને જોડતો રોડ, મોડાસા મેઘરજને જોડતો રોડ, અન્ય જે રોડની હાલતો છે એ હવે પણ અમે ચર્ચા કરી તો એમને ક્યાંક સ્વીકાર્યું છે કે સો ટકા આ કામમાં ઢીલાશ છે અને આની અંદર ઘટતું થવું જોઈએ પણ થયું નથી એવું એમને પોતે પણ સ્વીકાર્યું છે. ડીડીઓ સાહેબને મેં વારંવાર કહ્યું કે ભાઈ આઈસીડીએસ ની અંદર છાસવારે છાસવારે દસ દિવસ અને દસ દિવસે પ્રશ્નો ઉપસ્થિત થાય, મીડિયાની અંદર કંઈક ને કંઈક આંગણવાડી કાર્યકર્તાઓ બહેનોનું અને જે પ્રોગ્રામ ઓફિસર ઉપર પણ કેટલાય ઘૂસપેટ લેવાના અને જેને કહેવાય કે દિવાળી ટાઈમે આ લોકો ઉઘરાણા નાખવાના કે કેટલે બનાવો સામે આવતી હતી, પણ હદ ત્યારે થઈ ગઈ કે એ જ વિભાગના પંચાયત બોડીના હોદ્દેદાર ચેરમેનશ્રી દ્વારા આવા ગંભીર આક્ષેપો છે. ત્યારે આજે મેં એ મિટિંગની અંદર અને માન્ય ડીડીઓસીને પણ રજૂઆત કરી, ડીડીઓસી દ્વારા કહેવામાં આવ્યું કે પાયાવિહોણા જેને કહેવાય કે આધાર વિનાના જે આક્ષેપો થાય એ તથ્યહીન છે. જો તમારા જોડે રજૂઆત કરી અને પાવરફુલ એવિડન્સ હોય તો અમને આપો. એટલે મેં અમને કહ્યું છે કે આવનારા સમયની અંદર અમે તેનું પાવરફુલ એવિડન્સ આપીશું. બાકી દસ દસ દિવસે આઈસીડીએસ ની અંદર આ અમે પ્રોગ્રામ ઓફિસરને પણ મેં માન્ય કલેક્ટરશ્રીને પણ કહ્યું છે અને ડીડીઓસીને પણ કહ્યું છે કે તમે જિલ્લા સમાહર્તા છો, તમે જિલ્લા કલેક્ટરશ્રી છો, તમારી મુલાકાતોની અંદર સટાસટ મુલાકાતો થાય. ભૂસ્તર શાસ્ત્રી જોડે ગયા તો જાણે એમની ઓવર પાવર ચા કરતા કેટલી ગરમ હોય, આ બાજુ પ્રોગ્રામ ઓફિસર જોડે ગયા તો એમનો પાવર તો વળી કયો અલગ છે. એટલે મેં આ મુદ્દે પણ ચર્ચા કરી છે અને એમને મને સો ટકા કોન્ફિડન્સ કહ્યું છે કે તમારું આ જે ધ્યાન દોરો છો એમાં અમે સો ટકા જે તે અધિકારીશ્રીનો સંપર્ક કરીશું. સાથે સાથે જેને કહેવાય કે જે આપણે સિંચાઈનો જે પ્રશ્ન થયો હતો, વારંવાર હું આપના માધ્યમથી આપના તમારા પ્રેક્ષકો સુધી પહોંચ્યો છું કે ભાઈ ડુપ્લિકેટ સિંચાઈ અધિકાર જે આપણી કચેરીની વાત હતી, મેં આજે પણ માનનીય ડીડીઓ સાથે મેં આ સંવાદ કરેલો કે ભાઈ ડુપ્લિકેટ કચેરી બાબતોમાં આજે પણ શંકા છે કે કેટલાય કામો બે નંબરમાં એકની એક જે આજે વાઇસ પ્રેસિડેન્ટનો પ્રશ્ન આવ્યો કે ભાઈ જિલ્લા બોડીના વાઇસ પ્રેસિડેન્ટના ગામની અંદર અઢી કરોડનું કામ થયું અને કેવા આક્ષેપ કોને કર્યા, તો આક્ષેપ ભાજપના પદાધિકારી કર્યા. એ ચર્ચા કરી તો એમને કહ્યું છે કે આ બહુ જેને કહેવાય કે કોન્ફિડેન્ટલ મેટર છે અને મારી ટીમ આના પર કામ કરે છે અને ભાઈ આમાં કામ તો કરવાનું આવે છે, ખુલ્લે આમ ત્યાં આગળ કામો તો બતાવે છે જે તે વ્યક્તિ અને અઢી અઢી કરોડનું તો કામ થયેલું છે એક જ ગામની અંદર. હેલોદર જિલ્લા પંચાયતની જયારે વાત કરતા તો એમાં તમારા બીજા કયા એવિડન્સ છતાં પણ એમને કહ્યું છે કે આ કોન્ફિડેન્ટલ મેટર છે અને આગામી આગળની વાત જ્યારે તમે જ્યારે મુલાકાત થશે ને અમારા જો રિપોર્ટ કમ્પ્લીટ આવી ગયો હશે ત્યારે અમે એના ઉપર કોમેન્ટ આપીશું.